તું ખોટા ખોટા ઊભા રહીને ફૂટેજ ખાવાનું બંધ કરતો હોય તો.
કેમ?
થઈ ગયું ફૂટેજ, હવે જઈશ તો એ લોકો ઉપર આવશે અને બિચારા પ્રાઇઝ લેશે.
બરાબર છે, પણ મને લાગે છે બધી ફૂટેજ હું તો મજા ન આવે. મજા આવશે? કેમ, હું બરાબર નથી કરતો એન્કરિંગ? નથી કરતો?
નથી કરતો ભાઈ, જા હવે.
આવી ઇન્સલ્ટ, ક્રાઉડ પાસેથી આવી ઇન્સલ્ટ. Resign, resign, resign.
અરે ઊભો રે, સોરી, ચલ ચલ.
ભણાવે છે યાર તું. હા અમિત, આવો. આજે બી એટલો જ લેટ. અમે પ્રેક્ટિસ વખતે તો આવતો જ નહોતો. ક્યાં આવતો હતો?
આવતો તો હતો, લે હવે.
ક્યાંથી આવ્યો તું?
રોજ આવતો હતો, તમે મોડા હતા.
સોરી.
માટે સુંદર બનવું જરૂરી છે, એમ બાળકોને રમાડવા માટે બાળક બનવું જરૂરી છે. તો હું આપ સૌનો ચહીતો બાળ એટલે જ અમિત ચૌહાણ.
તારું બી ફૂટેજ ખાઈને થઈ ગયું.
તું થોડુંક તો ખાવા દે, પણ
ચાલ હવે આપણે જઈએ કે આ લોકોને બોલાવે યાર, એ લોકો ક્યારના વેઇટ કરે છે.
તો હું ક્યાં ના પાડું? ચાલ.
ચલ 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 ચલ.
સ્ટુડન્ટ તૈયાર છે, શું તમે તૈયાર છો? ઓલું એક એડવર્ટાઇઝ નથી, બૂસ્ટ પીતો હોય, તૈયારી જીત કી. અચ્છા, મને એક વસ્તુ કહો, કોઈ ઓલિમ્પિક્સ જોયે છે? ઓલિમ્પિક્સ જેટલી જોરથી ના પાડી એટલી જ જોરથી બાળકોને અગર આપણે પ્રોત્સાહન આપીએ સ્પોર્ટ્સ માટે ઇક્વલી, તો કેટલું સારું રહેશે. મને એક વસ્તુ કહો, રિયો ઓલિમ્પિક્સ 2016 કેટલા મેડલ ઇન્ડિયા પાસે આવ્યા ફિલહાલ? 2, 1, 3, 5, કેટલા? આ 2. કોઈ મને જણાવી શકે કયા સ્પોર્ટ્સમાં? ક્રિકેટ. આ વાળી સ્પોર્ટ્સ આપણે ઘરે રમતા હોય ને, બેટ લઈને મચ્છર.
Hello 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 hello.
Badminton.
Okay Mitesh,
Okay, second medal પેચકી, boxing.
yeah fine, bye.
એક રિક્વેસ્ટ છે, બાળકો માટે તમે જેટલું પ્રેશર આપો છો ભણવા માટે, પહેલા નંબર માટે, 98, 99% માટે, એટલું જ પ્રેશર, એના કરતાં હલકું પ્રેશર બી આપો ને સ્પોર્ટ્સ માટે, તો આજે 2 મેડલ આવ્યા છે ને, 20, 200, 2000 થઈ શકે. કેટલા માને છે આમાં? માનો છો કે નથી માનતા? તો શું હું એક પ્રતિજ્ઞા સાંભળી શકું તમારી કે બાળકોને આપણે પ્રોત્સાહન આપીએ, જા બેટા સ્પોર્ટ્સમાં રમ?
બચ્ચાઓ પ્રતિજ્ઞા લે છે, પેરેન્ટ્સને લેવાની છે. પ્રતિજ્ઞા લઈ શકીએ કે નહીં? હા કે ના? Over to you.
તો હું કાંદિવલી સમાજની મહિલાની કમિટીને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ ઉપર આવીને નાના બાળકોનું સન્માન કરે. તો પ્લીઝ તમે લોકો ઉપર આવીને તમારું પ્રાઇઝ કલેક્ટ કરો. બધા છોકરાઓનું નામ લઈ રહી છું. ઓમ જયેશ પરમાર, વંશ સંદીપ સાપરિયા, દક્ષ દીપક રાઘવાની, દર્શ હિંમતલાલ રાઘવાની, કલ્પિતા મુકેશ ટાંક, કિરણ અશ્વિન ગોહિલ, વેદ પ્રફુલ ચોટલિયા, દેવાંશી નીતિન ચૌહાણ, મંથન હિતેશ જાવ્યા, કાપસ ધર્મેન્દ્ર ગોહિલ, મીત વિપુલ મનાની, કૃષ્ણા દિયાલાલજી સોડાગરા, જીયા સંજય કાચા, અંજલિ જીતેન્દ્ર મકવાણા, શૌર્ય મિતેશ ગંગાની, ધ્વનિલ પ્રભુલાલ રાઠોડ, નિયતિ ટાંક, તેજસ્વીની હર્ષદ કાશ્યાની, લક્ષય શૈલેષ ચોટલિયા.
એટલા માટે યાર કે આનું હલો હલો.
પ્લીઝ તાળી વગાડો.
Hello hello.
વિંગની કમિટીના નામ, because recently કાંદિવલીની કમિટી ફોર્મ થઈ છે એન્ડ કમિટી બન્યા પછી કાફી એક્ટિવિટી થઈ છે, તો I just give the honour to Binaben. Binaben is પ્રમુખ of females wing in Kandivali Samaj. Thank you.
જય શ્રી કૃષ્ણ બધાને. હલો કિડ્સ, કેમ છો? હવે આપણે જે કાંદિવલીમાં લેડીઝ કમિટી ફોર્મ થઈ છે, વિમેન્સ કમિટી, ઓલ ઇન્ડિયા ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ વિમેન્સ સેલ, એના હું પ્રમુખ છું બીનાબેન રાઠોડ.
અરે ખબર ને યાર.
મારી સાથે છે શોભાબેન રાઠોડ, ઉપપ્રમુખ છે. હાઈ કરો. ભાવનાબેન રાઠોડ, એ પણ ઉપપ્રમુખ છે. Varshaben Poriya, social development. Nitaben Shah, secretary. Manjuben Chotaliya, education department. Alkaben Gohil, youth કેડરમાં છે. Ushaben Tank, cultural department. Minaben Makadiya, Ushaben સાથે છે. વૈશાલી રાઠોડ, સોશિયલ ડિપાર્ટમેન્ટ છે. તો સર્વે તરફથી હું સર્વેને જય શ્રી કૃષ્ણ કરું છું. Ishita, Mamtaben, last but not the least, Mamtaben અમારા બધાના કોઓર્ડિનેટર છે અને she is on all India national level, friend, philosopher and guide to all.
Thank you everyone. ના નામ લઉં છું એની પહેલાં હું સેકન્ડ સ્ટાન્ડર્ડથી પાર્લાના પ્રવીણ ગંગાનીભાઈ, રમેશ સાપરિયાજી, ભૂપત રમાજી ચૌહાણજી, કમલેશ પરમારજી, મહેન્દ્ર ટાંકજી, દિનેશ પરમારજી અને સૂરજ પરમારજીને રિક્વેસ્ટ કરું છું કે ઉપર આવે અને આ નાના બાળકોનું સન્માન કરે. જી કમલેશ પરમારજી, મહેન્દ્ર ટાંકજી, દિનેશ પરમારજી અને સૂરજ પરમારજીને હું રિક્વેસ્ટ કરીશ કે ઉપર આવીને બાળકોનું સન્માન કરે. ભક્તિ હરેશ વેગડ, રિયા દીપક રાઠોડ, સૃષ્ટિ ભાવેશ પરમાર, હેતવી સંજય ગોહિલ, પ્રિયાંશી નિપુલ રાઠોડ, મહેક મનસુખ પરમાર, મીના રમેશ ચૌહાણ, મંથન જીતેન્દ્ર રબાની, યુગમ પિયુષ જાવ્યા, રુદ્ર દિલીપ વાઘેલા, અંશ હિતેશ ચૌહાણ, નમન રાઠોડ, હેતવી પરમાર, રાધિકા ઉમેશ રાઘવાની, હિત ભૂપેશ રામપરિયા, કૃષ્ણ વાઘેલા, ખુશી ભરત વાઘેલા.
Please clap કરો બધા. રતાની, ધનવી દીપેશ મનાની, ધ્રુવ રમેશભાઈ રાઘવાની, કૃષ્ણ મહેશ જાવ્યા, જિનાલી નિલેશ જાવ્યા, ધૈર્ય વિનોદ ચોટલિયા, સુહાની ભરત જાવ્યા, દર્શ કલ્પેશ રાઠોડ, ઘનશ્યામ અશ્વિન સાપરિયા, શાલિન મેહુલભાઈ મનાની, ઝીલ રાજેશ પરમાર.
હલો, ઉપસ્થિત મહેમાનોને જય શ્રી કૃષ્ણ. મારું નામ ચેતન કાંતિલાલ કાચા છે. એઝ અ યુવા ગ્રુપ મેમ્બર છું અને કાંદિવલી કમિટીમાં બી સહમંત્રી તરીકે હું પોતાનો ભાગ ભજવું છું. અમારી યુવા ગ્રુપની ટીમ છે. અમારા પ્રમુખ શ્રી સુરેશભાઈ પરમાર, રજનીશભાઈ વાઘેલા, Sanjay Gohil, Kamleshbhai Parmar. Please big big hand please. હજી અમુક જણા છે પણ ઉપસ્થિત નથી અહીંયા, તો આવશે એટલે હું તમારું ઇન્ટ્રોડ્યુસ કરાવીશ. Thank you.
અને ઇનામ આપવા માટે કાંદિવલી મંદિરના કારોબારી સભ્યોના જેના નામ બોલું છું તે દરેક સભ્ય સ્ટેજ ઉપર આવી જાય. બિપિનભાઈ પરમાર, મહેશભાઈ વેગડ, રમેશભાઈ વેગડ, કાંતિલાલભાઈ ચોટલિયા, નારાયણભાઈ જાવિયા, ગોરધનભાઈ સોલંકી, દિલીપભાઈ શાંતિલાલભાઈ ચોટલિયા, રાજેશભાઈ જાદવ, રમેશભાઈ પોરિયા, નટવરભાઈ જાવિયા, પ્રવીણભાઈ ચોટલિયા, નટવરભાઈ ચૌહાણ, ધર્મેન્દ્રભાઈ પોરિયા, મિતેશભાઈ ચોટલિયા, પ્રકાશભાઈ વરુ અને જયેશભાઈ જાવિયા. મહેરબાની કરી જલ્દી સ્ટેજ ઉપર આવી જાઓ પ્લીઝ.
હિતાંશી ટાંક, પાર્થ રાઘવાની વારુ, આદિ વિનોદ મકવાણા, પ્રથમ અશોક રાઠોડ, નિયતિ ભરત ચોટલિયા, દિવ્યા પરમાર, શુભ નરેન્દ્ર રાઠોડ, નેત્ર મહેશ ધનાની, કૃષાના રમેશ પોરિયા, કૃષ્ણા વિજય ટાંક, સૃષ્ટિ રાજેશ ગોહિલ, ભક્તિ દિનેશ પરમાર, હિત વાઘેલા, જય શૈલેષ ચોટલિયા, ભૂમિ મનસુખ સોડાગરા, હતાક્ષી દીપેશ ચોટલિયા, મીત મનસુખ ગોહિલ, ક્રિશ પ્રભુલાલ ગોહિલ, મનન પ્રવીણ ગોહિલ, હિતાશી મહેશ રાઠોડ, સૌરભ મનોજ ચૌહાણ, Dharmik Pankaj Parmar. Thank you.
One more, one more.
છે, એનું નામ પ્રથમ અશોક રાઠોડ છે. એ થર્ડ સ્ટેન્ડર્ડમાં છે. એ જોઈ નથી શકતો, પણ એને રનિંગમાં સિલ્વર મેડલ મળ્યું છે અને થ્રો બોલમાં બ્રોન્ઝ મેડલ મળ્યું છે. તો પ્લીઝ આપણે એને તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ. પ્લીઝ તાળીઓ રૂકવી ના જોઈએ. થર્ડ સ્ટેન્ડર્ડમાં છે ખાલી. પ્રથમ અશોક રાઠોડ. Thank you, Pratham. Thank you so much.
નામ જાહેર કરું તે વ્યક્તિ ઉપર આવે. આપણા સમૂહ લગ્નના કાયમી દાતાઓ છે શ્રી અશોકભાઈ પરસોત્તમભાઈ પોરિયા, શ્રી અરવિંદભાઈ રામજીભાઈ જાવિયા, શ્રી ચિમનભાઈ જાદવજીભાઈ સોલંકી, શ્રી ભીમજીભાઈ લાલજીભાઈ પરમાર, શ્રી ધીરજભાઈ કાનજીભાઈ સાપરિયા, શ્રી તુલસીભાઈ નરસિંહભાઈ મનાણી, શ્રી નટવરભાઈ રામજીભાઈ સાપરિયા તેમજ કડિયા યુવા ગ્રુપ કાંદિવલીના કોઈ પણ એક મેમ્બર કે જેમના તરફથી આ વર્ષે તો નહીં પણ લગાતાર છેલ્લા 4 વર્ષથી દરેક બાળકોને રાઇટિંગ પેડ આપવામાં આવે છે એ કમિટી તરફથી. નામ બોલેલા દરેક મેમ્બર ઉપર આવી જાય. હું નામ ફરીથી એકવાર રિપીટ કરું છું. અશોકભાઈ પરસોત્તમભાઈ પોરિયા, અરવિંદભાઈ રામજીભાઈ જાવિયા, ચિમનભાઈ જાદવજીભાઈ સોલંકી, ભીમજીભાઈ લાલજીભાઈ પરમાર, ધીરજભાઈ કાનજીભાઈ સાપરિયા, તુલસીભાઈ નરસિંહભાઈ મનાણી, નટવરભાઈ રામજીભાઈ સાપરિયા, કડિયા યુવા ગ્રુપ કાંદિવલી.
જાવ્યા,
કૃષ્ણા મુકેશ વેગડ,
યશવી ભરતભાઈ મારવી,
રિધિ એચ વેગડ,
આયુષી મનસુખભાઈ ગોહિલ,
ખુશી જયેશભાઈ રાઠોડ,
જય દીપકભાઈ ગોહિલ,
ભવ્યા મકવાણા,
ધાર્મિક પ્રકાશભાઈ ચાવડા,
જીયા દયાલજી સોડાગરા,
દિવ્યેશ સોડાગરા,
આયુષ પ્રફુલભાઈ ચૌહાણ,
દર્શન મનાની,
ધ્રુવ રાજેશભાઈ ગોહિલ,
વીર ભૂપેન્દ્ર ચૌહાણ, જય પરમાર,
ઘનશ્યામ રાઠોડ, અમન હિતેશભાઈ મકવાણા,
મહેક પ્રવીણભાઈ ગોહિલ,
માનસી દિનેશભાઈ મનાની,
દીપ મુકેશ મારવી, મેઘા જાવ્યા,
પૂજા પરમાર, ઝલક નિલેશભાઈ જાવિયા.
રુચિતા રાઘવાની.
તાલી ક્યાં છે? તાલી વાળો.